રામ રામ ડાયરાને. આજે આપણે જવું છે હર્ષુભાઈની વાડીએ મોટર કાઢવા. તેમનો વિડીયો આગળ તમને બતાવું. હર્ષુભાઈની મોટર કાઢી આપણે મારમાં મોટર બે ત્રીજા રાંડવા લીધા હે. જો રાજુ લાઈન ખેંચે, રાજુ ખેંચજે.
કાઢી જગ્યા હે થોડો એટલી તમને આવશે.
હે એ ભાઈ મોટર તો રાંધવા લીધા હો.
પેલવાન કે મૂકે કે
તો હું
મૂકે મુક હાલ મોટર આવી.
ક્યાં આવી ગઈ?
હા, જરા કઈ દે જરા.
ઉપર
હા, બસ.
હાલો આવી ગઈ મોટર.
હાલ ચાલ.
જો આ મોટરનું ડગરું જ નીકળી ગયું. મોટરમાં ક્યાં નીકળે કે ચાલુ ન થાય. જ્યાં ઠાસ દેખાય પછી એમાં કે ચાલુ ન થાય, ક્યાં ચાલુ થાય?
એ પેલા આવે ને અવાજ આવે ને અવાજ
એનો એનો ફોન કરો એને કે આ ડગરું તો વહી ગયું કઈ ઠાસનું કઈ.
તેમાં અવાજમાં લગભગ પડી ગયું લાગે.
હે
અવાજ આવે ને હોય.
કઈ પેલા હાલતી થઈ ગઈ.
હા.
લે એમણે ફરે છે.
એ ડગરું એમ કાઢ્યું હોય એ ક્યાં ગયું?
આ ફરતી પાણી નહીં આવતી.
અંદર. એ હરખું ના સડાયું જ નહીં હોય.
જો આપણે હર્ષુભાઈની મોટર કાઢતા હતા ત્યાંથી કાઢી અને આયા હે આપણે ધર્મેશભાઈની વાડી હે. એના ઓલા ભર હારવાના હે, કંઈક થોડુંક રેવલ કરવાનું છે, એટલે આપણે જોવા આવ્યા હે. આ ધર્મેશભાઈની વાડી છે, આ એનો મેથો ઊભો છે અને ટ્રેક્ટર લઈને ભર હારવાના. તો ટ્રેક્ટર આમ જાય. જો આ ટ્રેક્ટરથી ભર ઉપાડે, કેમ ઉપાડે તમને બતાવું. રિવર્સ મારી સીધો જ ઉપાડી લેવાનો. જ્યાં ભર ઉપડી ગયો. આ રીતના ભર હારવાના ટ્રેક્ટરથી. જો અહીંયા ધર્મેશભાઈ આ ફેરા ઠલૈયા હે. જો આ હોહોરા અહીંથી આમ ઠેઠ વાં લગીન આ એને રેવલ કરવાનું છે. એટલે જરીક આપણે જોવા આવ્યા હતા, અશોકભાઈની વાડી ગયા હતા મોટર કાઢવા, કીધું વર્તા ખેલા આપણે જોતા જાવ. આ જુઓ, અને મકાનના પાયા કર્યા હતા, અહીંયા બધી માટી નાખી છે. આ માટી રેવલ કરવાની છે બપોર પછી.
આ વ્યૂ છે ધર્મેશભાઈની વાડીનો. તો ધર્મેશભાઈ ભર લઈને આવે. અહીંયા એની વાડી છે. જો આખું ખેતર, જો ફરતી થાંભલી મારેલી, મકાઈ ને મેથો ને જા રજકો અને મકાને અહીંયા હાથીનો ભર નાખે. આ દે આ દે બસ. આ જો નહીં ને તુંગા બી કરવા રાખ્યા મોટા મોટા. ધર્મેશભાઈ ને પાણી ફૂલે વાડીમાં, જો સારી કોરથી દદડા પડે. આમથી રખડતા રખડતા આવતા ને તો જોઈ જાય મસ્તીના બોર, પણ કેમ ખાવા કેમ જવું? કેવા મસ્તીના પાકી ગયા, મસ્તીને મીઠાઈ એવા. એક બોર મેં આવ્યો તો અહીંયા પાછું સહેલું હે, ઉતરવું કેમ? આમ જો આમાં કંઈક ધર્મેશભાઈ રાખ્યું હે હતાડી, જો તમને બતાવું. જોયું માલ રાખ્યો, કોથરો ઓઢાર દીધો, કોઈને કે ખબર ન પડે એટલે એ આપણે લઈ જઈએ એવા હોય. ભલે નામ ભર ભરવા ગયા, આપણે વાંથી એકાદ બે ઉતાર લઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ધર્મેશભાઈ હાથીઓ હાટા હતા અને આપણે ત્યાંથી જો રખડતા રખડતા આવીએ બોર ખાવા જડી ગયા મસ્તીના ચણીયા બોર. હાલો ખાવા હોય તો બોર બતાવું. મસ્તીના પાકી ગયા, ગીરા એવા હે, મજે જાય રાખે એવા.